નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ, વિષય વિજ્ઞાન, એમાં ચેપ્ટર નંબર આપણે અગિયાર જોઈ ગયા હતા કે પ્રકાશ, પડછાયો અને પરાવર્તન એ સમજી ગયા હતા. આપણે એક વખત એનું પુનરાવર્તન કરી દઈએ. તો એ પાઠમાં આપણે કયા કયા ટોપિક જોયા હતા? તો પ્રકાશના સ્ત્રોતો જોયા હતા, પ્રકાશના સ્ત્રોતો વિશે માહિતી મેળવી હતી, પ્રકાશિત પદાર્થો કોને કહેવાય એ પણ જોયું હતું. ત્યારબાદ પારદર્શક, અપારદર્શક અને પારભાસક એના વિશેની પણ વાત કરી હતી. ત્યારબાદ કેટલા પ્રકાશિત સ્ત્રોતો આપણને કુદરતમાંથી મળે છે, કેટલાક સ્ત્રોતો આપણને કૃત્રિમ સ્ત્રોતો છે એના વિશેની વાત કરી હતી. તો એ બધા વિશે આપણે એક વખત પહેલાં પુનરાવર્તન કરી દઈએ. એ પુનરાવર્તનની અંદર આપણે કેટલાક પ્રશ્નો જોઈશું, તફાવત જોઈશું, વિસ્તારમાં બીજા કેટલાક વિષય વસ્તુ વિશેની વાત કરીશું. તો આપણે જોઈએ કે નીચેના એક વાક્યમાં ઉત્તર લખો એ પ્રશ્નો જોવાના છે કે એ પ્રશ્નોના જવાબ તમારે એક વાક્યની અંદર લખવાના રહેશે. તો એમાં આપણે જોઈએ પહેલું એક, પ્રકાશિત પદાર્થ કોને કહેવાય? તો પ્રકાશિત પદાર્થ એટલે શું એ જોયા હતું કે જે પદાર્થમાંથી પ્રકાશ ઉત્પન્ન થાય તેને પ્રકાશિત પદાર્થ કહેવાય, અથવા તો પ્રકાશનું ઉત્સર્જન થાય એને શું કહેવાશે? પ્રકાશિત પદાર્થો કહેવાશે. પ્રકાશના ઉદ્ગમ સ્થાન, સ્ત્રોતો એ બધું શું કહેવાશે? એક જ કહેવાશે. તમને ઘણી વખત પરીક્ષામાં એમ પૂછાય કે પ્રકાશના સ્ત્રોતો કોને કહેવાય, તો શું આવશે? કે જે પદાર્થમાંથી પ્રકાશ ઉત્પન્ન થાય છે તેને શું કહેવાશે? પ્રકાશના સ્ત્રોતો કહેવાશે. અથવા તો એમ કહે કે પ્રકાશના ઉદ્ગમ સ્થાનો કયા કયા છે, તો કે પ્રકાશનું ઉદ્ગમ સ્થાન કોને કહેવાશે એમ પૂછાય તો શું આવશે? જે પદાર્થમાંથી પ્રકાશ ઉત્પન્ન થાય છે તેને પ્રકાશના ઉદ્ગમ સ્થાનો કહેવાશે. તો ત્રણેયની વ્યાખ્યા શું થશે? સેમ. પ્રકાશના સ્ત્રોતોના બે પ્રકાર છે. કયા? એક કુદરતી સ્ત્રોત અને કૃત્રિમ. કુદરતી સ્ત્રોત અને કૃત્રિમ સ્ત્રોત. તો પ્રકાશના સ્ત્રોતો બે છે, અથવા તો એમ પૂછે કે પ્રકાશિત પદાર્થોના બે પ્રકાર જણાવો, તો પણ શું આવશે? પ્રકાશના કુદરતી સ્ત્રોતો અને કૃત્રિમ સ્ત્રોતો. હવે જે પ્રકાશના કુદરતી સ્ત્રોતો કોને કહેવાશે? તો જે કુદરત પદાર્થમાંથી પ્રકાશ મળે છે તેને કુદરતી સ્ત્રોતો કહેવાશે. તો જે પદાર્થમાંથી આપણને પ્રકાશ મળે છે એને શું કહેવાશે? કુદરતી સ્ત્રોતો.
ત્યારબાદ ચોથું જોઈએ કે પ્રકાશના કુદરતી સ્ત્રોતોના ત્રણ ઉદાહરણ આપો. તમને એમ કે એક ઉદાહરણ આપો તો શું આવશે? સૂર્ય, તારો અને આગિયો. એ શું કહેવાશે? કુદરતી સ્ત્રોતો કહેવામાં આવે છે. પ્રકાશના કૃત્રિમ સ્ત્રોતોના ત્રણ ઉદાહરણ આપો. કૃત્રિમ કીધા છે કે જે માનવ દ્વારા બનાવવામાં આવે તે, ફાનસ, મીણબત્તી અને ટ્યુબલાઇટ. હવે આપણે કેટલાક જોઈએ કે તમને કુદરતી અને કૃત્રિમ જે સ્ત્રોતો આપેલા છે એના વિશેની વાત કરીએ તો આ જે છે, તમે સૂર્ય જે જુઓ છો તો સૂર્યની આજુબાજુ આ બધા કિરણો જે દેખાય છે, તો એ કિરણો કેવા કહેવાશે? કુદરતી સ્ત્રોતની અંદર આવશે કે આ જે સૂર્ય છે એની આજુબાજુ તમે જુઓ તો કેટલો બધો પ્રકાશ દેખાય છે, તો એ કેવી કહેવાશે? કુદરત કુદરતી સ્ત્રોત. ત્યારબાદ આપણે બીજું જોઈએ, આ પણ સૂરજ છે, તો એના અંદર પણ શું દેખાય છે? સૂર્યના કેટલાય કિરણો તમને જોવા મળે છે, એ પણ કેવું કહેવાશે? કુદરતી સ્ત્રોત. ત્યારબાદ આ જોઈએ છે કે તારાઓ, આકાશની અંદર તારાઓ દેખાતા હોય તો તમને લાઇટ જેવું નાનું નાનું દેખાય છે. આ જે તારાઓની આપણે રચના જોઈએ છીએ એ તારાઓ કેવા દેખાય છે? પ્રકાશિત દેખાય છે, એ કેટલો પ્રકાશ પણ આપે છે, એટલે એ કેવા કહેવાશે? કુદરતી. ત્યારબાદ આ બીજા તારાઓની વાત કરીએ તો એના અંદર ઘણા બધા તારાઓ દેખાય છે. તમે આકાશની અંદર રાતે જુઓ તો તારાઓ ચમકતા હોય તો તમને રાતે દે જોવા મળતા હોય છે. હવે આ જોઈએ આગિયો. આગિયો કે એક એવા પ્રકારનું જીવડા જેવું આવે છે. એ આગિયો રાતે આ રીતે અંધારાની અંદર હોય તો આ રીતે તમને ચળકતો જોવા મળતો હોય છે. જો તમે જુઓ તો લાઇટ લાઇટ કરી હોય ઝાડ ઉપર એવું તમને જોવા મળે છે. તો એ જીવડું કેવું છે? તો આ રીતે જીવડું હોય છે અને એનો પાછળનો જે ભાગ છે, આ જે પાછળનો જે ભાગ આવેલો છે એના અંદર લાઇટ થતી તમને જોવા મળે છે. અને શું કહેવાશે? આગિયો કહેવામાં આવે છે. તો આપણે જોયું કે કુદરતી સ્ત્રોતો ત્રણ હતા, સૂર્ય, તારા અને આગિયો. હવે જોઈએ કૃત્રિમ સ્ત્રોતો. કૃત્રિમ સ્ત્રોતોના આપણે કેટલાક ચિત્રો જોઈએ તો આ તમે જુઓ છો કે જે બલ્બ આવે છે, ફાનસ જેવો આપણે કહીએ છીએ, તો આ બલ્બની અંદર આ બધા જે બલ્બ છે આ બધા કેવા કહેવાશે? આ બધા બલ્બ કૃત્રિમ સ્ત્રોતો કહેવામાં આવે છે. ત્યારબાદ જોઈએ કે આ બલ્બ આપણી ઘરની અંદર જે બલ્બ આવેલો છે એ બલ્બ જુઓ તો એ પણ શેમાં આવશે? કૃત્રિમ સ્ત્રોતની અંદર આવેલો છે. ત્યારબાદ જોઈએ મીણબત્તી. તો મીણબત્તી પણ કેવી આવશે? કૃત્રિમ સ્ત્રોત, કે જે આજુબાજુ તમને પ્રકાશ ફેલાવતી જોવા મળે છે. ત્યારબાદ ટ્યુબલાઇટ, કે આપણા ઘરની અંદર જે ટ્યુબલાઇટ આવે છે એ ટ્યુબલાઇટ પણ કેવી આવે છે? કૃત્રિમ સ્ત્રોતની અંદર આવે છે. હવે આગળ જોઈએ છઠ્ઠો પ્રશ્ન.
પડછાયાના કારણે બનતી મહત્ત્વની ખગોળીય ઘટનાઓ જણાવો. તો ખગોળીય ઘટનાઓ તો શું આવશે? સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ પડછાયાના કારણે બનતી ઘટના છે. એ સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ પણ શું થાય છે? ખગોળીય ઘટના તરીકે ઓળખાય છે. પડછાયો હંમેશા પડદા ઉપર મેળવી શકાય છે. અહીં પડદા તરીકે શું હોઈ શકે છે? તો પડદા તરીકે તમે કઈ કઈ વસ્તુ લઈ શકો પડછાયો પડે છે ત્યારે? તો જમીન હોય, ભીત હોય, કાપડનો પડદો હોય, ઇમારત હોય કે અન્ય કોઈ સપાટીવાળી વસ્તુ પણ આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. વસ્તુ ક્યારે દેખાય છે? વસ્તુ જ્યારે આપણ આપણે જોઈએ છીએ ત્યારે એ વસ્તુ આપણને ક્યારે દેખાય છે? તો વસ્તુ ઉપર પડતા પ્રકાશ પરાવર્તન પામી આપણી આંખમાં દાખલ થાય છે ત્યારે આપણને વસ્તુ જોવા મળે છે. તો વસ્તુ ક્યારે દેખાય? તો કોઈ વસ્તુ હોય એના ઉપર પ્રકાશ પડે છે, એનાથી પરાવર્તન થઈ અને એ પ્રકાશ આપણી આંખની અંદર દાખલ થાય છે ત્યારે આપણે કોઈ વસ્તુને જોઈ શકીએ છીએ. પ્રકાશ ક્યારે અવરોધાય છે? તો પ્રકાશના માર્ગમાં કોઈ અપારદર્શક વસ્તુ આવે ત્યારે પ્રકાશ ત્યાંથી આગળ જતો અવરોધાય છે. અપારદર્શક એટલે કે આરપાર થઈ શકે નહીં તેવું, એટલે શું થશે? એ આગળ જતો બંધ થઈ જાય છે. કેવા પદાર્થો પડછાયો પાડી શકાય નહીં? કેવા પદાર્થો જે છે કે જેનો આપણે પડછાયો પાડી શકતા નથી? શું આવશે? પારદર્શક પદાર્થો. તો આપણે જોયું કે કૃત્રિમ કેટલાક સ્ત્રોતો જોયા હતા. તો તમે જોઈ શકો છો કે ઘરની અંદર તમને એમ પૂછાય કે ઘરમાં હોય તેવા પ્રકાશના કૃત્રિમ સ્ત્રોતો લખો, તો શું આવશે? વીજળીનો બલ્બ છે, પછી ફાનસ છે, મીણબત્તી છે, ટ્યુબલાઇટ છે, ટોર્ચ. તો આ બધી જે વસ્તુઓ છે એ વસ્તુઓ શું આવશે કૃત્રિમ સ્ત્રોતની અંદર, કે જે આપણે ઘરની અંદર વાપરી શકીએ છીએ એ બધી સ્ત્રોતો કેવા આવશે? કૃત્રિમ સ્ત્રોતો કહેવામાં આવે છે. હવે આગળ જોઈએ કેટલાક વૈજ્ઞાનિક કારણો. તો એ વૈજ્ઞાનિક કારણો જે છે એ તમારે તૈયાર કરવાના રહેશે, એ પરીક્ષાની અંદર પણ પૂછાય છે. તો પહેલું જોઈએ કે ચંદ્ર આપણે પ્રકાશ આપે છે, પરંતુ તે પ્રકાશનું ઉદ્ગમ સ્થાન ગણાતું નથી. ચંદ્ર પ્રકાશ દેખાય છે પણ ઉદ્ગમ સ્થાન ગણાતું નથી, એટલે કે પોતાનો પ્રકાશ આપતું નથી એમ કેમ કહેવાય છે એ આપણે જોવાનું છે. તો જે પદાર્થ પોતે પ્રકાશનું ઉત્સર્જન કરતો હોય તે પદાર્થને પ્રકાશનું ઉદ્ગમ સ્થાન કહેવાશે. કે પોતાનો જ પ્રકાશ હોય, બીજા કોઈનો પ્રકાશ હોતો નથી, એને શું કહેવાય? પ્રકાશનું ઉદ્ગમ સ્થાન કહેવાય છે. ચંદ્ર પોતે પ્રકાશનું ઉત્સર્જન કરતો નથી, પરંતુ તે સૂર્યના કિરણો પાછા ફેંકે છે, જેને કારણે તે પ્રકાશિત દેખાય છે. સૂર્ય જ્યારે એના કિરણો પાછા ફેંકે છે ત્યારે એ કિરણો ચંદ્ર ઉપર પડે છે અને ચંદ્ર આપણને પ્રકાશિત દેખાય છે. તેથી ચંદ્ર પ્રકાશનું ઉદ્ગમ સ્થાન ગણાતું નથી. કારણ કે શું થાય? સૂર્ય કિરણો જે ફેંકે છે એ ચંદ્ર ઉપર પડે છે અને એના લીધે ચંદ્ર આપણને પ્રકાશિત દેખાય છે. એટલે ચંદ્રને પોતાનું પ્રકાશ હોતું નથી. સૂર્યના કિરણો એના પર પડવાથી એ દેખાય છે, એટલા માટે એને પોતાનું પ્રકાશ આપી શકતો નથી. અંધારા ઓરડામાંથી વસ્તુ આપણે જોઈ શકતા નથી. અંધારું ઓરડું હોય, તમે ઓરડો જોયો છે, તો એ ઓરડાની અંદર તમે લાઇટ ના ચાલુ કરો અને એ ઓરડામાં તમે જાઓ છો તો આપણે કોઈ વસ્તુ પડી છે તો એ વસ્તુ આપણે જોઈ શકતા નથી. કારણ કે તો વસ્તુ ઉપર પડતા પ્રકાશ પાછો ફેલાઈ આપણી આંખમાં પ્રવેશે તો આપણે વસ્તુ જોઈ શકીએ છીએ. તો અંદર રૂમની અંદર જઈએ તો કોઈ વસ્તુ પડી છે પણ પ્રકાશ જ નથી તો આપણે કઈ રીતે જોઈ શકીશું? જોઈ શકતા નથી. અંધારા ઓરડામાં પ્રકાશ હોતો નથી. જ્યારે ઓરડો અંધારું હોય છે ત્યારે ઓરડાની અંદર પ્રકાશ પણ હોતો નથી. તેથી આપણે વસ્તુ ઉપર પ્રકાશ પડતો નથી અને આપણે વસ્તુને જોઈ શકતા નથી. પ્રકાશ ના પડે એટલે એના લીધે આપણે વસ્તુ જોઈ શકતા નથી. હવે જોઈએ ત્રીજા નંબર કે ચશ્મા પહેરેલા વ્યક્તિ ઘણીવાર ચશ્માના કાચ લૂછતો હોય છે. એના ચશ્માના કાચ કેમ લૂછવા પડે છે? તો ચશ્માના કાચ ઉપર ધૂળના રજકણો ચોંટી જવાથી કાચ અર્ધપારદર્શક બની જાય છે, જેથી સ્પષ્ટ જોઈ શકાતું નથી. જે લોકો ચશ્મા પહેરતા હોય છે એ લોકોને શું થાય? ચશ્મા વારંવાર લૂછવા પડતા હોય. કેમ કે ધૂળ રસ્તાની અંદર કે ક્યાંય ગયા હોય તો ધૂળ બહુ ઉડતી હોય તો એ ધૂળના રજકણો શું થાય છે? કાચ ઉપર ચોંટી જાય છે અને એ કાચ ઉપર ચોંટવાથી આપણને સામેની વસ્તુ સ્પષ્ટ જોઈ શકતા નથી. એટલે શું કરવું પડે? સ્પષ્ટ જોવા માટે ચશ્માના જે કાચ છે એ શું કરવું પડે? લૂછવા પડે. ચશ્માના કાચ લૂછવાથી ધૂળના રજકણો દૂર થાય છે અને કાચ પારદર્શક બનવાથી સ્પષ્ટ જોઈ શકાતું નથી. આને કારણે ચશ્મા પહેરનાર વ્યક્તિએ વારંવાર ચશ્મા લૂછવા પડતા હોય છે. હવે આપણે જોઈએ તફાવત. તો તફાવતની અંદર તમને તફાવત પૂછાય તો તમારે કઈ રીતે તફાવત લખવાનો? તો આપણે પહેલો તફાવત જોઈએ કે પારદર્શક પદાર્થ અને અપારદર્શક પદાર્થ. તો પારદર્શક કોને કહેવાશે? તો જે આપણે આરપાર જોઈ શકીએ છીએ એને શું કહેવાય? પારદર્શક. અને અપારદર્શક તો આપણે આરપાર જોઈ શકતા નથી, એને શું કહેવાશે? અપારદર્શક પદાર્થ. તેમાં જોઈએ પહેલું કે પારદર્શક પદાર્થની અંદર પ્રકાશ પસાર થાય છે, જ્યારે અપારદર્શક પદાર્થની અંદર પ્રકાશ પસાર થતો નથી. તેમાં પડછાયો પડતો નથી અને તેમાં પડછાયો પડે છે. એટલે પારદર્શક પદાર્થની અંદર તમે પડછાયો પાડો તો એનો પડછાયો પડશે, પણ જ્યારે આ સોરી પડછાયો પડતો નથી. જ્યારે અપારદર્શકની અંદર જો કોઈ વસ્તુનો પડછાયો પાડીએ છીએ ત્યારે તેનો શું થાય છે? પડછાયો પડે છે. કાચ છે, પાણી છે, હવા એ શું કહેવાશે? પારદર્શક પદાર્થો કહેવાશે. જ્યારે અપારદર્શકની અંદર દિવાલ છે, લાકડું છે, પૂંઠું વગેરે કેવા કહેવાશે? અપારદર્શક પદાર્થો કહેવાશે. હવે આપણે જોઈએ નંબર બે, પડછાયો અને પ્રતિબિંબ. પડછાયો કોને કહેવાશે અને પ્રતિબિંબ કોને કહેવાશે? તો પડછાયા તો પ્રકાશના માર્ગમાં અપારદર્શક પદાર્થ આવે, પદાર્થનો પડછાયો પડે છે. કોઈ અપારદર્શક પદાર્થ એના અંદર આવી જાય છે ત્યારે શું થાય છે? એ પદાર્થનો પડછાયો પડતો હોય છે. અરીસામાં થતા પ્રકાશના પરાવર્તનને કારણે વસ્તુનું પ્રતિબિંબ રચાય છે. અરીસાની અંદર પ્રકાશનું પરાવર્તનને કારણે શું થાય? વસ્તુનું પ્રતિબિંબ રચાતું હોય છે. રંગીન વસ્તુઓ હોય છે તો પણ પડછાયો કાળો જ પડે છે. તમે કોઈ પણ વસ્તુ રાખી અને તડકામાં ઊભા રહો છો અને એનો પડછાયો પાડો છો તો પડછાયો કેવો પડશે? કાળો જ પડછાયો જોવા મળતો હોય છે. તમારી હાથમાં ભલે રંગીન કોઈ વસ્તુ રહે પણ એનો પડછાયો કેવો જોવા મળે છે? કાળો જ જોવા મળે છે. વસ્તુ જે રંગની હોય છે તે રંગનું પ્રતિબિંબ મળે છે. પ્રતિબિંબની અંદર શું હોય? અરીસો હોય અને અરીસા આગળ તમે ઊભા છો તો તમે જેવા રંગના કપડાં પહેર્યા છે એવા રંગના કપડાં તમે અરીસાની અંદર જોઈ શકો છો. તો આપણે આ જે તફાવત જોઈએ એ તફાવત પણ તમારે તૈયાર કરવાના રહેશે. હવે આપણે આગળ જોઈએ વર્ગીકરણ. તો વર્ગીકરણની અંદર વર્ગીકરણ જોવાનું છે. એમાં સૌપ્રથમ આપણે પહેલું વર્ગીકરણ જોઈએ કે નીચેના પ્રકાશના કુદરતી સ્ત્રોતો અને કૃત્રિમ સ્ત્રોતોનું વર્ગીકરણ કરો. તો આપણે આગળ જોઈ ગયા કે કુદરતી સ્ત્રોતના કેટલાક ઉદાહરણ બતાવ્યા, કૃત્રિમ સ્ત્રોતના ઉદાહરણ બતાવ્યા, એના ફોટા તમે જોયા તો તમને ખ્યાલ આવશે કે કુદરતી કયા છે અને કૃત્રિમ કયા છે. તેમાં જોઈએ મીણબત્તી, સૂર્ય, ઇલેક્ટ્રિક બલ્બ, ફાનસ, તારા, ટોર્ચ, આગિયો, ટ્યુબલાઇટ અને અગ્નિ. એટલી વસ્તુઓ તમને આપી છે. હવે એ વસ્તુઓમાંથી આપણે કુદરતી પ્રકાશિત સ્ત્રોતો જોવાના છે અને કૃત્રિમ પ્રકાશિત સ્ત્રોતો જોવાના છે. તો કુદરતી પ્રકાશિત સ્ત્રોતો તો તમને બતાવ્યા હતા, તો એ સ્ત્રોતો કયા કયા છે એના વિશેની વાત કરવાની છે. તો આપણે જોઈએ કે જે કુદરતી સ્ત્રોત હશે એના નીચે લીટી કરીશું અને કૃત્રિમ સ્ત્રોત હશે એના નીચે બ્લેક રાખીશું, કંઈ કરીશું નહીં. તો પહેલાં જોઈએ મીણબત્તી. તો મીણબત્તીનો ફોટો બતાવે તો તે મીણબત્તી શું હોય? આપણે બનાવેલી છે અને પ્રકાશિત કરવામાં આવે છે, એટલે શું થશે? પ્રકાશ, કૃત્રિમ પ્રકાશિત સ્ત્રોત કે માનવ દ્વારા બનાવવામાં આવેલી છે. ત્યારબાદ સૂર્ય. તો સૂર્ય શું આવશે?
કુદરતી સ્ત્રોતની અંદર. ઇલેક્ટ્રિક બલ્બ, તો ઇલેક્ટ્રિક બલ્બ શેમાં આવશે? કૃત્રિમ સ્ત્રોતની અંદર. ત્યારબાદ ફાનસ, ફાનસ પણ માનવ દ્વારા બનાવવા, એ શેમાં આવશે? કૃત્રિમ સ્ત્રોતની અંદર. તારાઓ, તો તારાઓ કેવા આવશે? કુદરતી સ્ત્રોતની અંદર. ટોર્ચ, તો ટોર્ચ શેમાં આવશે? કૃત્રિમ સ્ત્રોતની અંદર. આગિયો, તો આગિયો કેવો આવશે? તો કુદરતી સ્ત્રોત. તમે જીવડું બતાવ્યું અને કઈ રીતે લાઇટ થાય છે એ તમને બતાવ્યું, એ પ્રમાણે એ શું કહેવાશે એને? આગિયો. ત્યારબાદ ટ્યુબલાઇટ, ટ્યુબલાઇટ શેમાં આવશે? કૃત્રિમ સ્ત્રોતની અંદર. અગ્નિ, તો અગ્નિ શેમાં આવશે? કૃત્રિમ સ્ત્રોતની અંદર. તો આપણે કેટલાક જોઈ ગયા કે કુદરતી સ્ત્રોતો કયા છે અને કૃત્રિમ. તો તમને વર્ગીકરણ પરીક્ષાની અંદર પૂછાય તો તમને ખબર પડવી જોઈએ કે આને કુદરતી કહેવાય અને આને કૃત્રિમ કહેવાય. હવે આપણે જોઈએ પારદર્શક, અપારદર્શક અને પારભાસક. એ આપણે પદાર્થો જોયા હતા, એના વિશેની વ્યાખ્યા જોઈ હતી. તો હવે એને વર્ગીકરણ કરવાનું છે. તમને બધા ભેગા આપેલા હોય કે પારદર્શક પદાર્થો આપેલા હોય, અપારદર્શક આપેલા અને પારભાસક પદાર્થો આપેલા, તો એ પદાર્થની અંદરથી તમારે વર્ગીકરણ કરવાનું રહેશે. તો જોઈએ અરીસો, તેલિયો કાગળ, હવા, પેન્સિલ, ડહોળું પાણી, શુદ્ધ પાણી, દૂધ, દૂધિયો કાચ, ચશ્માના કાચ, વાદળ, ઈંટ, એરંડિયું. તો આ બધી વસ્તુઓ આપેલી છે. એ બધી વસ્તુઓમાંથી આપણે પારદર્શક પદાર્થ કયા છે, અપારદર્શક પદાર્થ કયા છે અને પારભાસક કયા છે એના વિશેની વાત કરવાની છે. તો સૌપ્રથમ આપણે જોઈએ કે પારદર્શક પદાર્થ. તો અરીસો છે, તો અરીસો કયો આવશે? અરીસાની અંદર આર પાર જોઈ શકાશે, તો શેમાં આવશે? અપારદર્શકની અંદર. ત્યારબાદ તેલિયો કાગળ. તેલિયો કાગળને તમે તેલવાળું કરી અને જોશો તો થોડું ઘણું વસ્તુ જોવા મળશે, એટલે કેવું આવશે? પારભાસકની અંદર. ત્યારબાદ હવા, તો હવા છે શેમાં આવશે? પારદર્શક પદાર્થની અંદર હવા આવશે. જોઈએ પેન્સિલ, તો પેન્સિલ શેની અંદર આવશે? અપારદર્શક, કે એમાંથી પ્રકાશ પસાર થઈ શકતો નથી, એટલે શું આવશે? પેન્સિલ શેમાં આવશે? અપારદર્શક પદાર્થની અંદર. ત્યારબાદ જોઈએ ડહોળું પાણી, તો ડહોળા પાણીની અંદર તમે કંઈક વસ્તુ નીચે નાખી છે તો ઝાંખું ઝાંખું તમને એ વસ્તુ જોવા મળશે, તો એ શેમાં આવશે? પારભાસકની અંદર. શુદ્ધ પાણી, તો શુદ્ધ પાણી શેમાં આવશે? પારદર્શકની અંદર, કે શુદ્ધ પાણીની અંદર કોઈ પણ વસ્તુ પડી હોય કે કઈ વસ્તુ છે તો આપણે જોઈ શકીએ છીએ. દૂધ, દૂધ શેમાં આવશે? અપારદર્શકની અંદર. તો આપણે શું કરી એ વસ્તુ જોઈ શકતા નથી. દૂધમાં કંઈ પડ્યું હોય તો આપણે જોઈ શકતા નથી. દૂધિયો કાચ, તો દૂધિયો કાચ શેમાં આવશે? પારભાસકની અંદર. ત્યારબાદ કાચ, ચશ્માનો કાચ. તો ચશ્માનો કાચ કેવો આવશે? પારદર્શક, કે આર પાર આપણે જોઈ શકીએ છીએ. ત્યારબાદ વાદળ. તો વાદળ શેમાં આવશે? પારભાસકની અંદર. ત્યારબાદ જોઈએ ઈંટ. તો ઈંટ શેની અંદર આવશે? અપારદર્શકની અંદર, કે આપણે ઈંટની અંદરથી કઈ વસ્તુ જોઈ શકતા નથી. અને એરંડિયું, એરંડિયું શું છે? એક પ્રકારનું તેલ છે. તે તેલની અંદર થોડું જાડું હોય છે, એટલે અમુક વસ્તુ આપણે આછું પાતળું જોઈ શકીએ, એટલે શેમાં આવશે? પારભાસક પદાર્થની અંદર. તો આપણે આ કેટલુંક વર્ગીકરણ જોયા, કેટલાક પ્રશ્નો જોયા. તો આ બધા પ્રશ્નો તમારે તૈયાર કરવાના છે, પરીક્ષામાં પૂછાઈ પણ શકે છે. તો આપણે અગિયારમા ચેપ્ટરનું પુનરાવર્તન કર્યું અને એની અંદર જે ટોપિક જોયા હતા એનું ફરીથી રિવિઝન કર્યું. તો આ બધા પ્રશ્નો તમારે તૈયાર કરવાના રહેશે. અસ્તુ.